નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી આ ચેનલ VR media 23 પર, જ્યાં અમે ચાણક્ય નીતિની તે ઊંડી વાતને સામે લાવીએ છીએ જે આજે પણ એટલી જ સાચી છે જેટલી હજારો વર્ષ પહેલાં હતી. આજે અમે એક સ્ત્રીની તે ચાર ભૂખની વાત કરવા જઈ રહ્યા છે જે ક્યારેય ખતમ થતી નથી. ન તો તે ભૂખ ખાવાની હોય છે, ન તો ફક્ત પ્રેમની, પરંતુ આ ચારેય ભૂખ એવી છે કે જો પૂરી ન થાય તો સૌથી મજબૂત સંબંધો પણ તૂટી શકે છે, સૌથી સાચો પ્રેમ પણ નકામો થઈ શકે છે અને સૌથી સંસ્કારી પરિવાર પણ વિખેરાઈ શકે છે. મિત્રો, આચાર્ય ચાણક્યએ સ્ત્રી અને પુરુષના મનોવિજ્ઞાનને ખૂબ જ ઊંડાણથી સમજ્યું હતું. તેમણે કહ્યું કે સ્ત્રીઓમાં પુરુષો કરતાં ઘણા ગુણો વધુ હોય છે, પરંતુ તેમની જરૂરિયાતો જો ન સમજાય તો તે જ સ્ત્રી એક દિવસ આગ પણ બની શકે છે. તેથી આજનો વિડિયો ફક્ત જ્ઞાન નથી, આ દરેક તે પુરુષ માટે આઈનો છે જે સ્ત્રીને ફક્ત એક સંબંધ સમજે છે, પરંતુ તેની અંદર ભૂખને ક્યારેય અનુભવતો નથી. જો તમે પતિ છો, દીકરા છો, ભાઈ છો અથવા જાતે એક સ્ત્રી છો જે પોતાની ઓળખ અને જજ્બાતોને સમજવા માંગે છે, તો આ વિડિયો તમારે જરૂર જોવો જોઈએ. તો ચાલો મિત્રો, જાણીએ સ્ત્રીઓની તે ચાર ભૂખ જે આખી દુનિયામાંથી છુપાયેલી હોય છે, પરંતુ તેની અંદર આગની જેમ બળતી રહે છે. અને જો આ આગ યોગ્ય સમયે બુઝાય નહીં તો જિંદગીમાં પસ્તાવા સિવાય કંઈ બચતું નથી. વિડિયો શરૂ કરતા પહેલા કૃપા કરીને લાઈક કરો, કારણ કે આગળ જતા તમે ભૂલી શકો છો. અને આવા જ ઊંડા જ્ઞાન, નીતિ અને સંબંધોની સચ્ચાઈ પર આધારિત વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો. હવે વિના વિલંબે આ વિડિયો શરૂ કરીએ. સ્ત્રીની ચાર ભૂખ જે ક્યારેય મટતી નથી.
ભૂખ નંબર 1, શારીરિક ભૂખ. આચાર્ય ચાણક્ય કહે છે, સ્ત્રીમાં કામ ઈચ્છા પુરુષ કરતા 8 ગણી વધુ હોય છે, પરંતુ તેમાં તેને સહન કરવાની તાકાત પણ હોય છે. આ કોઈ કપોળ કલ્પના નથી, પરંતુ ઊંડી સચ્ચાઈ છે. શરીરની જરૂરિયાત ફક્ત પુરુષને જ નથી હોતી, પરંતુ સ્ત્રીની અંદર પણ એક ગહન જૈવિક અને ભાવનાત્મક ઈચ્છા હોય છે, જેને સમાજે હંમેશા દબાવી, બદનામ કરી અને સ્ત્રીને સત્ય બોલવાની આઝાદી પણ નથી આપી. પરંતુ અસલી વાત શું છે? સ્ત્રીનું શરીર ખૂબ જ ભાવુક હોય છે. તે શારીરિક સંબંધને ફક્ત નથી માનતી, પરંતુ એક કનેક્શન, સમર્પણ અને વિશ્વાસની પરાકાષ્ઠા માને છે. જ્યાં પુરુષનું મન મોટે ભાગે શરીરથી શરૂ થાય છે, ત્યાં સ્ત્રીનું મન દિલથી શરૂ થાય છે અને પછી શરીર સુધી પહોંચે છે. જો આ ભૂખ પૂરી ન થાય, મનમાં અસંતોષ બેસી જાય છે, પતિથી દૂરી બનવા લાગે છે, ભાવનાત્મક જોડાણ નબળું પડવા લાગે છે, ઘણીવાર બહારના સંબંધો તરફ ઝુકાવ શરૂ થઈ જાય છે. હા, આ કડવી સચ્ચાઈ છે. જો તેની ઈચ્છાને ઇજ્જત ન મળે તો તે ધીમે ધીમે દૂરી બનાવી લે છે. હવે પુરુષે શું સમજવું જોઈએ? પત્નીને ફક્ત કર્તવ્યની જેમ નહીં, એક માનવી તરીકે સમજો. તેનો મૂડ, ભાવના અને જોડાણ પહેલા સમજો, પછી શરીર સુધી વાત આવે. તેની સાથે સન્માન અને સંવાદ સાથે સંબંધ બનાવો, નહીં કે ફક્ત જરૂરિયાતના સમયે. ખુલ્લેઆમ વાત કરો, તેને શું ગમે છે, શું નથી ગમતું. એક ગહન ઉદાહરણ, એક 45 વર્ષની મહિલાની કાઉન્સેલિંગ દરમિયાન તેણે કહ્યું, હું મારા પતિને ખૂબ ચાહું છું, પરંતુ હવે તેની સાથે દિલ નથી લાગતું. તે વર્ષોથી ફક્ત પોતાની જરૂરિયાત માટે આવે છે, મારી કોઈ ભાવના નથી સમજતો. આ એક લાઇનમાં તે દર્દ છુપાયેલું છે જે લાખો સ્ત્રીઓની વાર્તા છે. સમસ્યા એ નથી કે સ્ત્રીઓ વધુ ઈચ્છે છે, સમસ્યા એ છે કે તેમને સમજવામાં નથી આવી. ભૂખ નંબર 2, ભાવનાત્મક ભૂખ, ઇમોશનલ ક્રેવિંગ. સ્ત્રીને ફક્ત શારીરિક કનેક્શન નથી જોઈતું, તેને જોઈએ એક ઇમોશનલ ટચ, જ્યાં તેની વાત સાંભળવામાં આવે, સમજવામાં આવે અને તેને અનુભવવામાં આવે. સૌથી મોટી ભૂલ શું થાય છે? ઘણા પુરુષો લગ્ન પછી અથવા થોડા વર્ષોના સંબંધમાં ધીમે ધીમે ઇમોશનલી ડિસ્કનેક્ટ થઈ જાય છે. તેઓ માની લે છે કે હવે કામ થઈ ગયું, હવે ન તો વખાણની જરૂર છે, ન તો વાત કરવાની. પરંતુ આ ભૂલ છે ભાઈ. એક સ્ત્રીની ભાવનાત્મક ભૂખ, તેને દરરોજ ઇમોશનલ કનેક્શન જોઈએ, વાતોમાં, આંખોમાં, સ્પર્શમાં. તે ઈચ્છે છે કે તેનો પતિ તેના મનની સાંભળે, નહીં કે ફક્ત પોતાનું બોલે. તે ઈચ્છે છે વખાણ, ફક્ત તેના શરીરનું નહીં, તેના વિચારનું, મહેનતનું, ત્યાગનું. જો એક પુરુષ પોતાની પત્નીને રોજ આઈ લવ you કહે, તો તે ક્યારેય બીજી તરફ નહીં જુએ. જો આ ભૂખ અધૂરી રહે, તે ધીમે ધીમે અંદરથી સુકાવા લાગે છે. તે બોલવાનું બંધ કરી દે છે, હસવાનું છોડી દે છે અને એક મશીન બનીને ઘર ચલાવે છે. પછી તે પોતાનો સુખ બાળકો, માયકે કે બીજાઓ પાસેથી શોધવા લાગે છે અને પતિ ફક્ત એટીએમ બની જાય છે. એક વાસ્તવિક જીવનનું દૃશ્ય. એક 50 વર્ષની મહિલાની લાઈન સાંભળો. મારા પતિ ખૂબ કમાય છે, ઘરમાં કોઈ કમી નથી, મારી પાસે વાત કરવા માટે કોઈ નથી. તે ફક્ત ઓફિસની વાતો કરે છે, ક્યારે નથી પૂછ્યું કે હું કેવી છું.
હવે તમે વિચારો, આ ભૂખ દેખાતી નથી, પરંતુ અંદરથી સ્ત્રીને તોડી નાખે છે. હવે સવાલ એ ઊભો થાય છે કે શું આ ભૂખ ખોટી છે? બિલકુલ નહીં. શરીરની, ભાવનાની, પ્રેમની અને કનેક્શનની ભૂખ એ માનવીય જરૂરિયાત છે, નહીં કે કોઈ પાપ. ખોટું ત્યારે થાય છે જ્યારે પુરુષ તેને સમજવાનો પ્રયત્ન જ નથી કરતો, જ્યારે તે વિચારે છે કે હું પૈસા કમાઉં છું, આ પૂરતું છે, પરંતુ વાસ્તવમાં પૈસા ઘર ચલાવે છે, પરંતુ પ્રેમ અને કનેક્શન દિલ ચલાવે છે. પુરુષો માટે ચાણક્યની સલાહ: જે પુરુષ સ્ત્રીની ભાવનાને નથી સમજતો તે ક્યારેય સુખી રહી શકતો નથી. તેને સાંભળો, સમજો, અનુભવો. દરરોજ થોડો સમય ફક્ત તેના માટે કાઢો, ફોન વગર, બહાના વગર. તેને પ્રશંસો, સરપ્રાઇઝ આપો અને એક સારો મિત્ર બનો. ત્યારે જ આ પ્રથમ બે ભૂખ પૂરી થશે અને એક સ્ત્રી આખી ઉંમર સમર્પિત રહેશે. ભૂખ 3, આત્મસન્માન અને ઓળખની ભૂખ. એક સ્ત્રીને સૌથી વધુ શું જોઈએ? ન ગહના, ન ગાડી, તેને જોઈએ ઇજ્જત, ઓળખ અને પોતાના અસ્તિત્વની સ્વીકૃતિ. ચાણક્ય નીતિ કહે છે, જે સમાજમાં નારીનું સન્માન નથી થતું ત્યાં વિનાશ નિશ્ચિત છે. એક સ્ત્રીની આત્મા ટીલે ટીલે મરી જાય છે જ્યારે તેનો પતિ તેના નિર્ણયોને મૂલ્ય નથી આપતો, તેની વાતોને કોઈ ગંભીરતાથી નથી લેતું, તેને ફક્ત ખાવું બનાવનાર, કપડાં ધોનાર અને બાળકો સંભાળનાર સમજવામાં આવે છે, પરંતુ અંદરથી તે ઈચ્છે છે કે લોકો તેને નામથી બોલાવે, ફક્ત બહુ, બીવી કે માં નહીં. તેને નિર્ણયોમાં ભાગીદાર બનાવવામાં આવે, તેની રાયની કદર કરવામાં આવે, તેને પોતાની પ્રતિભા બતાવવાની આઝાદી મળે. જો આ ભૂખ અધૂરી રહે, તે પોતાને શૂન્ય સમજવા લાગે છે, તેનો આત્મવિશ્વાસ ખતમ થઈ જાય છે. ધીમે ધીમે તે ડિપ્રેશન, ગુસ્સો અને રોષમાં બદલાઈ જાય છે. એકમાં પત્ની, બહેન કે દીકરીને ફક્ત ભૂમિકા ન સમજો, તે એક માનવી છે જેની પોતાની ઓળખ છે અને તેને જોવા માટે તમારી નજરની જરૂર છે. ભૂખ 4, સુરક્ષા અને સ્થિરતાની ભૂખ. શરીર, ભાવના, આત્મસન્માન પછી જે ભૂખ સૌથી ગહન હોય છે તે છે સુરક્ષાની ભૂખ. એક એવી જરૂરિયાત જે સ્ત્રીને માનસિક શાંતિ આપે છે. આ સુરક્ષા ફક્ત પૈસા કે મકાનની વાત નથી, પરંતુ એક એવો પુરુષ જેના પર તે ભરોસો કરી શકે, એક એવું ઘર જેમાં તેને ડર ન લાગે, એક એવો સંબંધ જેમાં તેને હંમેશા ટેન્શન ન અનુભવાય. સુરક્ષાનો અર્થ શું ફક્ત કમાવું છે?
નહીં ભાઈ, ઘણા કરોડપતિ પુરુષો છે જેમની સ્ત્રીઓ દરેક રાત ડરના સાયામાં જીવે છે, કારણ કે ત્યાં ઇમોશનલ સુરક્ષા નથી, ત્યાં વિશ્વાસ નથી. એક સાચા પુરુષની ઓળખ એ છે, તે સ્ત્રીને એવું અનુભવ કરાવે કે ભલે દુનિયા બદલાઈ જાય, હું તારી સાથે છું. જો સુરક્ષા ન મળે, સ્ત્રીનો આત્મવિશ્વાસ તૂટે છે. તેને હંમેશા ડર રહે છે, માયકેથી નીકળી પરંતુ સાસરે પણ તે અજાણી, તેનું માનસિક સ્વાસ્થ્ય બગડે છે. તે હંમેશા પોતાને સવાલોના ઘેરામાં ઘેરી લે છે. ચાણક્ય નીતિમાં લખ્યું છે, જ્યાં નારી સુરક્ષિત હોય ત્યાં દેવતાઓ નિવાસ કરે છે. એક વૃદ્ધ માતાએ પોતાના દીકરાને કહ્યું, બેટા, જ્યારે તું મોટો થયો હતો, હું તારા માટે દુઆ કરતી હતી કે તને એક સમજદાર, સુંદર અને સંસ્કારી પત્ની મળે, પરંતુ આજે જ્યારે હું મારી વહુને જોઉં છું તો લાગે છે કે તુજથી વધુ નસીબદાર તે છે, કારણ કે તેને તું જેવો પતિ મળ્યો જે તેને સમજે છે. ભાઈ, આ જ છે અસલી સફળતા. જ્યારે કોઈ સ્ત્રી કહે, હું ખુશ છું કારણ કે મારા પતિએ મને સમજી છે. દરેક પુરુષે જોઈએ કે તે આ ચાર ભૂખને સમજે, ત્યારે જ એક સંબંધ લગ્નથી આગળ વધીને બંધન બને છે અને તે જ બંધન તેને જીવનભર સાથ નિભાવનાર પત્ની, માં અને સાચી મિત્ર આપે છે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો આ વિડિયોને એક પ્યારું લાઈક જરૂર આપો, કોમેન્ટમાં લખો, ચાણક્યની વાત દિલને સ્પર્શી ગઈ, અને આવા જ વિડિયો માટે સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવી દો, જેથી આગલી વખતે કોઈ ભૂખ કે ઈચ્છા અધૂરી ન રહે. હું ફરી મળીશ તમને એક આવી જ ભાવુક, જ્ઞાનથી ભરપૂર અને સચ્ચાઈ સાથે જોડાયેલ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ અને નારીને સમજવાનો પ્રયત્ન કરતા રહો.